સુરેન્દ્રનગરના થાનગઢમાં ફરી એક વખત મગફળી કૌભાંડનું ભૂત ધૂણ્યું છે. નીચી ગુણવત્તાવાળી મગફળી ખરીદી ભૂતકાળમાં માટી અને ઢેફા મગફળીની જગ્યાએ ઘુસાડી કરોડોનું કૌભાંડ આચરવામાં આવ્યું હતું અને જેના પુરાવાનો નાશ કરવા માટે જૂનાગઢમાં મગફળીના ગોડાઉનને સળગાવવામાં આવ્યા હતા. ત્યારે થાનગઢમાં પણ આજે ટેકાના ભાવે ખરીદેલી મગફળીનો જ્યાં સ્ટોક હતો તે ગોડાઉન સળગ્યું છે. યોજના ખેડૂતોના નામે બને છે, ફાયદો કોઈ બીજા લઈ રહ્યા છે. મતલબ ક્યાંક ને ક્યાંક કૌભાંડને ઢાંકવાના પ્રયત્ન થયા હોય તેવું લાગી રહ્યું છે.
નમસ્કાર, હું આપનો રાજુ કરપડા. હાલ જે એક માહિતી મળી છે એ મુજબ surendranagar જિલ્લાના થાનગઢમાં ફરી એક વખત મગફળી કૌભાંડનું ભૂત ધૂણ્યું છે, આવી માહિતી અમને મળી છે. ભૂતકાળમાં ટેકાના ભાવે ખરીદેલી મગફળીમાં ઢેફા અને માટી ઘુસાડી આખે આખા કૌભાંડનો પર્દાફાશ જ્યારે થયો ત્યારે આખે આખા કૌભાંડને ઢાંકવા માટે, પુરાવાનો નાશ કરવા માટે થઈ અને ક્યાંક ને ક્યાંક ગોડાઉનો જૂનાગઢમાં સળગાવવામાં આવ્યા હતા. એવી જ ઘટનાનું પુનરાવર્તન અહીંયા થાનગઢ ખાતે થયું છે. થાનગઢમાં ખરેખર અમને જે જાણવા મળ્યું છે એ મુજબ ટેકાના ભાવે ખરીદેલી મગફળીને જે સ્ટોર કરવામાં આવેલો હતો, જે સ્ટોર રૂમની અંદર એટલે કે ગોડાઉનમાં જે મગફળીનો સંગ્રહ કરવામાં આવેલો હતો, આ ગોડાઉનમાં અચાનક આગ લાગે છે, જ્યાં ફાયર સેફ્ટીના કોઈ સાધનો હતા નહીં. બીજી વાત કે ઇલેક્ટ્રિક સંસાધનો ગોડાઉનની અંદર કોઈ ઇલેક્ટ્રિક વાયર પણ નહોતો, આવું અમને જાણવા મળ્યું છે. તો આગ કેવી રીતે લાગી? આગ લાગ્યા પછી 3 કલાક સુધી ફાયર વિભાગના અધિકારીઓ કે ફાયર વિભાગના કોઈ પણ કર્મચારી ત્યાં સંસાધનો લઈ અને આગ પર કાબુ લેવા પહોંચતા નથી. મતલબ મોડી જાણ કરવામાં આવી હોય આવી પણ અમને શંકા છે. એટલે કે ક્યાંક ને ક્યાંક જે ખરેખર ટેકાના ભાવે ખરીદી ખેડૂતોને ફાયદો અપાવવા માટે કરવામાં આવે છે, પરંતુ ખેડૂતોની જગ્યાએ ક્યાંક ને ક્યાંક બોગસ રજીસ્ટ્રેશન કરાવી અને વેપારીઓ ફાયદો લઈ રહ્યા છે. આ વારંવાર ફરિયાદો ઉઠી છે. ટેકાના ભાવે જ્યાં ખરીદી થાય છે એ સેન્ટર પર ગ્રેડરથી લઈ અને મજૂર સુધીના તમામ લોકો ખેડૂતોને લૂંટી રહ્યા છે, આવી પણ ફરિયાદો મળી રહી છે. એટલે કે અમારી સ્પષ્ટ વાત એ છે કે ટેકાના ભાવે ખરીદી કરવાનું જે સેન્ટર છે, આ સેન્ટરમાં જે લોકો કામ કરે છે આ તમામ લોકો મલાઈ ખાઈ રહ્યા છે. જે લોકોએ સેન્ટરનું કામ આપ્યું છે અને આ તમામ ખરીદીના સેન્ટરો જેની જવાબદારી છે, આ લોકો પણ ક્યાંક ને ક્યાંક મોટી મલાઈ ખાઈ રહ્યા છે અને તમામ મલાઈઓ ખાતા હજુ સંતોષ થતો નથી ત્યારે આવી ઘટનાઓને અંજામ આપે છે કે નકલી અથવા તો બોગસ મગફળી ખરીદી લેવી, નિમ્ન કક્ષાની યા તો નીચી ગુણવત્તાવાળી મગફળી સહિતની અધર જણસો ખરીદવી અને ત્યાર પછી પુરાવાનો નાશ કરવા માટે આખો કૌભાંડનો જ્યારે પર્દાફાશ થાય એવું દેખાય ત્યારે પુરાવાઓનો નાશ કરવા માટે ગોડાઉન સળગાવવામાં આવતા હોય આવી વારંવાર ફરિયાદો મળી રહી છે. સરકારને નમ્ર વિનંતી કરીએ છીએ, બોગસ રજિસ્ટ્રેશનો કરાવી રહેલા વેપારીઓ પર કાબુ મેળવવામાં આવે. ક્યાંક ને ક્યાંક સેન્ટર ચલાવતા લોકો ખેડૂતોને લૂંટી રહ્યા છે, રાજ્ય સરકારની તિજોરી પર ચૂનો લગાવી રહ્યા છે, એના પર કાબુ મેળવવામાં આવે. અને ખાસ કરીને થાનગઢમાં જે મગફળી કૌભાંડ આચરવા માટે આજે જે આગ લગાડવામાં આવી છે, અમને જાણવા મળ્યું છે એ મુજબ જે આગ લગાડવામાં આવી છે તો એના પર ખરેખર ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે. અને આવનાર સમયમાં હજુ અમને શંકા છે કે બીજા ગોડાઉનમાં પણ આગ લાગશે, સરકાર સતર્ક રહે. નમ્ર વિનંતી છે સરકારને કે ખેડૂતો માટે જે યોજનાઓ આવે છે એનો ફાયદો કોઈ બીજા લેવાના પ્રયત્ન કરતા હોય તો એના પર કડક કાર્યવાહી કરવામાં આવે. આભાર.
અહેવાલ રાજદાન ગઢવી, CHAKRAWAT NEWS, Surendranagar.